જો તમારે પણ ખપાળી વડે આવી રીતે મગફળી ભેગી કરવાના સમયે વારંવાર બુંગણ તૂટવાની કે કાર્પેટ તૂટવાની સમસ્યાઓ આવી રહી હોય ને, તો એકવાર આ વિડીયો જોઈ લેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, at this time media platform પર આપનું સ્વાગત છે.
અને આ કપાળી તો મેં બહુ લુગડા તોડ્યા ભાઈ, લગભગ 20,000ના તોડી નાખ્યા છે ભાઈ.
ગિરધર, આ ખપાળી છે ને વાપરવામાં બહુ સારી છે.
હા, બોલો, બોલો.
અરવિંદભાઈ આપણે ટાઢાણી રહ્યા ને, એ બનાવે છે ખપાળી.
બરોબર, હા.
અને એનું કામ એ સુપર, એમાં વાત જ નહીં કાંઈ, કોઈ લુગડું તૂટે નહીં.
હા હા
ગમે એટલા કારીગર હોય તો નુકસાન કાંઈ ન થાય, પોપટાનો દાણો નીકળે નહીં.
જી હા ખેડૂત મિત્રો, તમે સાચું સાંભળ્યું. જય ઉગમ વેલ્ડિંગ એન્ડ ફેબ્રિકેશન વાળા અરવિંદભાઈ ટાઢાણીએ એક નવા જ પ્રકારની ખપાળી બનાવી છે, જે મગફળી ભરવામાં ખૂબ જ કામ લાગવાની છે અને અવારનવાર કાર્પેટ તૂટવાની સમસ્યાને પણ દૂર કરે છે. એટલે હવે તમારો આ કાર્પેટ તૂટવાનો ખર્ચો તો સાવ બચી જવાનો છે. અરવિંદભાઈ ટાઢાણી છેલ્લા 4 વર્ષથી આ ધાર્મિક બ્રાન્ડની ખપાળી બનાવે છે અને જસદણ તાલુકાના ઘણા બધા ગામડાના ખેડૂતો આ ખપાળીનો ઉપયોગ કરે છે અને તેમનો અવારનવાર કાર્પેટ તૂટવાનો ખર્ચો તો હંમેશાની માટે બચી ગયો છે. આ ખપાળી યુ આકારના સરિયા વડે બનાવવામાં આવી છે, એટલે મગફળીનો દાણો તૂટવાની પણ સમસ્યા નહીં. તો ખેડૂત મિત્રો, તમે પણ અવારનવાર આવતા આ કાર્પેટ તૂટવાના ખર્ચાને દૂર કરો અને આ ખપાળી લઈ લ્યો. આ ખપાળીનું રિઝલ્ટ પણ ખૂબ જ સારું છે અને મગફળી ભેગી કરવામાં પણ સરળતા રહેશે. તો તમારે પણ આ ખપાળી લેવી હોય તો ઉપર આપેલા નંબર પર સંપર્ક કરો અથવા તો વેપારી મિત્રોએ જથ્થાબંધ આ ખપાળી લેવી હોય તો પણ મળી જશે. અને હવે એડ્રેસની વાત કરીએ તો આટકોટમાં જસદણ આટકોટ રોડ પર જ જય ઉગમ વેલ્ડિંગ એન્ડ ફેબ્રિકેશન આવેલું છે.